નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. શહીદ ભગતસિંહ સેના દ્વારા ભચાઉના લાકડિયા પાસે આવેલ સૌરાષ્ટ્ર એન્વાયરમેન્ટ કંપની સામે જીપીસીબીના ચેરમેનના પૂતળાનું દહન કરાયું. શહીદ ભગતસિંહ સેના દ્વારા સૌરાષ્ટ્ર ઇન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ સામે જીપીસીબીના ચેરમેનના પૂતળાનું દહન. ભચાઉ તાલુકાના લાકડિયા ગામે આવેલ સૌરાષ્ટ્ર ઇન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ સામે શહીદ ભગતસિંહ સેના દ્વારા વિવિધ રજૂઆતને લઈ પ્રતિક ધરણા કરવામાં આવ્યા હતા. જે બાદ શહીદ ભગતસિંહ સેના દ્વારા જીપીસીબીના ચેરમેનના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
ભગતસિંહ સેના દ્વારા આજે પ્રતિક ધરણા પ્રદર્શન કરી અને જે gujaratના gujaratના જે જીપીસીબીના ચેરમેન છે એમનું પુતળાનું દહન કરી અને એમને મેસેજ આપી છે કે આવનારા સમયની અંદર જો કોઈ કાર્યવાહી ન કરવામાં આવે તો આગામી પંદર ઓગસ્ટ દિવસે જીપીસીબીના ચેરમેનની શોકસભા ઇલેક્ટ્રો થર્મ કંપનીના ગેટની સમક્ષ અમે યોજીશું અને સરકાર સમક્ષ સવાલ રાખીશું કે જે પણ આ કંપની વિરુદ્ધ કૃત્યો કરી રહી છે, જળ જમીનને વાયુને નુકસાન કરી રહી છે, એ કંપની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.